કેમ પ્રધાનજી?
જય મહારાજા.
સર્વે વાતે આજ હું બહુ ખુશ છું.
બરાબર છે મહારાજ.
કારણ કે અયોધ્યાની પ્રજા ખુશખુશાલ છે.
હા મહારાજા.
શું માંગુ પ્રભુ પાસે? આટલું ખુશ છું, ધન દોલત કોઈ વાતની કમી નથી.
બરાબર છે મહારાજા. આપ જેવા રાજા અયોધ્યાની અંદર રાજ કરતા હોય તો પ્રજાને ક્યાંથી દુઃખ હોય?
બરોબર છે પ્રધાન.
હા મહારાજા.
સાંભળ્યું છે કે ગુરુ વિશ્વામિત્ર અયોધ્યા નગરીમાં
હા. હા. હા મહારાજા.
આવ્યા છે એવી વાત સાંભળી છે પ્રધાન.
હા, મેં પણ વાત સાંભળી હતી કે ગુરુ વિશ્વામિત્ર અયોધ્યામાં જરૂર પધારશે.
તો તો અયોધ્યા નગરી પાવન થઈ જશે.
હા મહારાજા.
પ્રધાન. મારી અયોધ્યા નગરી પાવન થઈ જશે.
પણ મહારાજા, ગુરુ વિશ્વામિત્ર આપણા રાજમાં હાજર છે.
બરોબર છે. ગુરુ વિશ્વામિત્રને હરિશ્ચંદ્રના પ્રણામ ગુરુદેવ.
તથાસ્તુ.
હા ગુરુદેવ. ગુરુદેવ, સારું થયું, આજ મારી અયોધ્યા નગરી પાવન થઈ ગઈ. તમે રાજમાં પધાર્યા, બહુ સારું થયું.
અરે રાજન.
હા.
કહેવાય છે તું સત્યવાદી રાજા છે. અરે જે લોકો આવે તેને તું દાન દક્ષિણા પણ આપે છે.
હા ગુરુદેવ.
માટે હરિચંદ્ર, કદાચ આ તારા રાજની કોઈ માંગણી કરે તો તું આપે ખરો?
હા. અરે ગુરુ વિશ્વામિત્ર, અવશ્ય આપું, પણ સામે પાત્ર જોવું પડે ગુરુદેવ. તમે તો જાણો છો કે અયોધ્યાનું રાજ પવિત્ર ગાદી છે. જેવા તેવા માણસને આ ગાદી નો સોંપાય ગુરુદેવ.
અરે રાજન, જેવા તેવા માણસને ગાદી ન સોંપાય.
હા.
અને કદાચ હું તને એમ કહું કે મારે આ રાજ ગાદી જોઈ છે તો આપે ખરો?
અવશ્ય આપું ગુરુદેવ, અવશ્ય આપું. આવા ભાગ મારા ક્યાંથી હોય ગુરુદેવ? પણ શું ગુરુદેવ, ખરેખર અયોધ્યાની રાજગાદીનો મોહ જાગ્યો છે ગુરુદેવ?
હા હરિચંદ્ર, હા, મને પણ અયોધ્યાની ગાદીનો હર્ષ લાગ્યો છે.
બરોબર છે ગુરુદેવ. તમ જેવા રાજા, મહાન તપસ્વી ગુરુદેવા રાજગાદી ઉપર બેસતા હોય તો તો અયોધ્યાની પ્રજા ખુશખુશાલ થઈ જાય. બેસો ગુરુદેવ, બેસો. અબ ઘડી અયોધ્યાનું રાજ તમને સોંપું છું.
ગુરુવર વિશ્વામિત્ર અયોધ્યાનું રાજ માંગે છે. મહાન તપસ્વી આવા અયોધ્યાની રાજગાદી ઉપર બેસે તો તો અયોધ્યા નગરી પાવન બની જાય. તો સાહેબ, આ રાજનો તાજ આજ ગુરુ વિશ્વામિત્રને સોંપી દો. આ ગુરુજીનો મહિમા હું તો એ પલ પલ વખાણું ને, આ ગુરુજીનો મહિમા હું તો એ પલ પલ વખાણું ને, એ સગળા એ પ્રાચિત જાય, એ ધન ગુરુ દેવા મારા, એ ધન ગુરુ દાતાને, એ ગુરુજી શબ્દ સુનાયા.